તો ક્યાં કેટલી ગરમી છે, કેવા પ્રકારની પરિસ્થિતિ છે, સતત અપડેટ આપના સુધી પહોંચાડતા રહીએ છીએ. ત્યારે રાજકોટ અને વડોદરામાં પણ ગરમીનો પારો સતત વધી રહ્યો છે, ત્યાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે તેને લઈને અમારા રિપોર્ટર સાથે પણ વાતચીત કરીશું. મયુર સરવૈયા વડોદરાથી જોડાયા છે, રાજકોટથી અમારી સાથે, વડોદરાથી કુણાલ શર્મા, બંને સાથે વાતચીત કરીશું. સૌથી પહેલા જઈશું રાજકોટ. મયુર, વાત કરીએ રાજકોટમાં જે રીતે કેટલીક જગ્યાઓ પર છાશ વિતરણ કરવામાં આવી રહ્યું છે, કેટલીક જગ્યાઓ પર બહાર ન નીકળવાની સૂચના છે, ક્યાંક જે ટ્રાફિક સિગ્નલ છે તે બંધ કરી દેવામાં આવ્યા છે, કેવા પ્રકારની વ્યવસ્થા લોકો માટે ગરમીને લઈ?
બિલકુલ, રાજકોટની અંદર છેલ્લા ચાર દિવસથી ચુમ્માલીસ ડિગ્રી જેટલું તાપમાન જે છે તે બપોરના ત્રણ વાગ્યે જોવા મળી રહ્યું છે અને તેમને જ લઈને જે કોર્પોરેશન છે તેમના દ્વારા રેડ એલર્ટ જે છે તેની ગાઈડલાઈનો પણ બહાર પાડવામાં આવી છે. તો પોલીસ કમિશનર જે છે તેમના દ્વારા જે સિગ્નલો જે છે તે એકથી ને ચારના સમયગાળા દરમિયાન બંધ કરી દેવામાં આવ્યા છે. આજની વાત કરીએ તો આજે પણ ચાલીસથી ચુમ્માલીસ ડિગ્રી તાપમાન જે છે રહેવાની તે શક્યતા છે. અત્યારે ચાલીસ ડિગ્રી જેટલું તાપમાન જોવા મળી રહ્યું છે અને આજ ગરમીથી રાહત મેળવવા માટે અત્યારે લોકો જે છે તે લીંબુ શરબત તેમજ ઠંડા પીણાનો સહારો જે છે તે અત્યારે લઈ રહ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે લોકો દ્વારા અત્યારે ઠંડા પીણાનો સહારો લઈ ગરમીથી રાહત મેળવવામાં આવી રહી છે. આપણે વાત કરીશું, શું કહેશો, ગરમી કેટલી પડી રહી છે અને આ વર્ષે સૌથી વધારે ગરમી છે, શું કહેશો?
આ વર્ષે હાઈ ટેમ્પરેચર છે, પિસ્તાલીસ ઉપર ટેમ્પરેચર હારે છે. આટલા વર્ષોમાં પહેલી વખત આટલું ગરમીનું પ્રમાણ વધ્યું છે. એમાં ખાસ કરીને લોકો અત્યારે નેચરલ પીણા પીવા તરફ વળ્યા છે, સારી બાબત કહેવાય. અને ખાસ કરીને અમારે ત્યાં લીંબુ શરબત, લીંબુ વરિયાળી, આદુ લીંબુ પુદીનાવાળી સોડા તે પીવાથી ગરમીમાં લૂ લાગતી નથી, તડકો નથી લાગતો, રાહત મળે છે અને બીજા નંબરમાં આરોગ્ય સુધરે છે. એનેથી હીટ હીટ સ્ટ્રોક લાગવાની શક્યતા ઘટી જાય છે. બરાબર.
લીંબુ શરબત, ફુદીના શરબત સહિતની, વરિયાળી શરબત સહિતની લોકો જે છે તે અત્યારે ઠંડા પીણા જે છે તેઓ પી રહ્યા છે અને ગરમીથી રાહત અત્યારે જોઈ મેળવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે અનેક જગ્યાએ જે સેવાભાવી સંસ્થાઓ છે તેમના દ્વારા છાશ વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. તો અનેક જગ્યાએ અત્યારે જે ડોમ જે છે તે પણ બાંધવામાં આવ્યા છે. તો સિગ્નલ જે છે તે પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડી અને એકથી ચાર જે છે તે સિગ્નલ બંધ રાખવાની પણ સૂચના આપવામાં આવી છે.
બિલકુલ મયુર, અપડેટ માટે પાછા ફરીશું. રોકા અમારી સાથે તો કુણાલ શર્મા જોડાયા છે વડોદરાથી અમારી સાથે. કુણાલ, વડોદરાની વાત કરીએ, ઉત્તર મધ્ય ગુજરાત જેની સૌથી વધારે અત્યારે કહી શકાય કે એવી પરિસ્થિતિ છે કે જ્યાં પિસ્તાલીસ થી છેતાલીસ ડિગ્રી આસપાસ તાપમાન રહ્યું છે. અત્યારે શું સ્થિતિ છે વડોદરામાં તાપમાનની વાત કરીએ તો, અને તેની સાથે સાથે લોકો માટે કેવી ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે તંત્ર દ્વારા?
જુઈ, વડોદરામાં હાલ ચાલીસ ડિગ્રી તાપમાન છે અને તેના કારણે આપણે એના રોડ રસ્તા પણ બતાવું કે આ રોડ રસ્તા પણ સુમસાન છે. આ દાંડિયા બજાર અકોટા બ્રિજ છે. આ માર્ગ ઉત્તરથી પશ્ચિમ, પૂર્વને અને પશ્ચિમથી દક્ષિણને જોડતો આ મુખ્ય માર્ગ છે અને અહીંયા જે પાંખી હાજરી જણાય છે તે ફક્ત અને ફક્ત હીટવેવને કારણે છે અને લોકો ખૂબ જ અહીંયા પરેશાન છે હીટવેવથી, કારણ કે બપોરે બે વાગ્યા સુધીમાં આ ચુમ્માલીસ ડિગ્રી જેટલું તાપમાન જવાનું છે અને તેના કારણે જ લોકો બહાર આવવાનું અહીંયા ટાળી રહ્યા છે. સૌથી મહત્વનું એ છે કે જે ફિલ્ડવર્ક કરનારા લોકો છે કે જેમને તો બહાર નીકળવું જ પડે અને તેઓ નીકળે પણ છે, પરંતુ તેઓ પણ ક્યાંક સાવચેતી રાખે છે. મોટાભાગના લોકો ટોપી પહેરીને આવતા હોય છે. જે હાલ અહીંયા સિગ્નલ પર પણ કેટલાક લોકો ઊભા છે, આપણે મોટી સંખ્યામાં ટોપી પહેરેલા લોકો દેખાશે અથવા તો પછી મોડે બાંધેલું છે, એટલે આ રીતે ગરમીથી બચવાના અહીંયા ઉપાય કરે છે, પરંતુ બચી નથી શકાતું કારણ કે બફારો પણ એટલો હોય, ગરમી પણ એટલી હોય. તમે અહીંયા નીકળ્યા છો, આ ગરમી કેટલી ભયંકર છે અને સિગ્નલ પર ઊભું રહેવું કેટલું અઘરું લાગે છે?
બહુ અઘરું લાગે છે, બહુ જ અઘરું છે. હવે તો ચશ્મા ને ટોપીની જરૂર પડી રહી છે હમણાં એવું લાગે છે.
તો ભૂલી ગયા લાગો છો આજે.
<laughs> ભૂલી ગયા છું.
આ તમારા મમ્મીએ પહેર્યું છે. કેટલી તકલીફ પડે છે ઉંમરવાળા લોકોને માસી?
બહુ પડે છે, બહુ પડે છે.
બહુ તકલીફ પડે છે. ભાઈ, આ મોઢે રૂમાલ બાંધીને ટોપી સાથે નીકળો છો પણ ગરમીથી બચી શકાય છે ખરું?
ના ના, નથી બચી શકાતું.
એટલે કોઈ ફેર નથી પડતો.
કોઈ ફેર નથી પડતો.
એટલે બે વાગ્યા સુધી તો હજુ વધશે પાછી, એટલે ટોપી રૂમાલનો બી કોઈ અસર નથી યાર.
હા, વધશે વધશે. કોઈ અસર નથી.
બેન, કેટલી તકલીફ પડી રહી છે? નાની બાળકી પણ તમારી જોડે છે, દુપટ્ટો તમે બાંધ્યો છે, ટોપી પહેરી છે.
હા, ગરમી તો બહુ છે.
અચ્છા, હજુ તો ચાર પાંચ દિવસ હજુ આવું ભોગવવું પડશે.
હા, પણ ઈડર જેટલી નહીં, ઈડરમાં ફોર્ટી એટ છે.
અચ્છા, તો એના કરતાં ઓછી છે પણ વધારે તો લાગે જ છે.
હા, વડોદરાની ઓછી. હા, લાગે જ છે, લાગે જ છે.
બાળકો માટે કેટલું અઘરું છે?
હા, બાળકો માટે અઘરું છે.
વેકેશન માટે ગયા હતા ગરમીમાં કે પછી કેન્સલ કર્યું?
ના, કેન્સલ. અહીંયા ઘરમાં ઘરે જ છીએ અત્યારે એમ.
એટલે આ વખતે વેકેશનમાં પણ નથી ગયા હતા, એટલે ગરમી વિલન બની ગઈ વેકેશનમાં એમ ને?
નહીં. હા.
અચ્છા, જે રીતે આ બાળકી છે, માતા છે, અહીંયા જે રાહદારીઓ છે તેઓ પણ કહી રહ્યા છે કે ગરમીનો પ્રકોપ એટલો બધો છે કે આ વખતે જે ઉનાળામાં વેકેશન પડ્યું શાળાઓનું, વેકેશનમાં પણ બાળકો નથી ગયા, ઘરે જ રહ્યા છે. અને જો ઘરમાંથી બહાર નીકળવાનું આવે તો ટોપી, રૂમાલ, દુપટ્ટો પહેરીને આવે, પરંતુ આ ભારે હીટવેવને કારણે ટોપી, રૂમાલ કે દુપટ્ટો પણ કામ નથી રહ્યા અને આ પરિસ્થિતિ વડોદરાના નગરજનોની છે.
બિલકુલ કુણાલ, આપનો, મયુર, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો જે રીતે સતત ગરમી પડી રહી છે કે જેના કારણે લોકો ત્રાહિમામ પુકારી ગયા છે અને અત્યારે ના છૂટકે કારણ વગર જે રીતે લોકોને ઘરની બહાર ન નીકળવા માટે કહેવામાં આવ્યું છે. અમદાવાદમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે? દિવ્યા અમારી સાથે જોડાયા છે સંવાદદાતા. જી દિવ્યા, અમદાવાદમાં શું સ્થિતિ છે?
રહેલી ગરમીને લઈને લીંબુના ભાવમાં હવે ઉછાળો આવ્યો છે. જીવન જરૂરિયાતની વસ્તુ જેમાં પણ ગરમી જ્યારે ગરમી હીટસ્ટ્રોકથી બચાવવા માટે પણ ગરમીના લીંબુના શરબતનું લોકો સેવન કરતા હોય છે, જ્યારે ગરમીના ભાવમાં સો રૂપિયે ભાવ હવે કિલોએ વધી ગયા છે. એમની પાસેથી જાણીશું, બેન, લીંબુના ભાવ કેટલા વધ્યા છે અત્યારે?
લીંબુના ભાવ સો રૂપિયા, એકસો ચાલીસ રૂપિયા.
એકસો પચાસ એવા ભાવ છે ગરમીના.
ક્યારે હવે ભાવ આ ઘટશે એવું ક્યારે લાગે છે?
વરસાદ પડશે એટલે ઘટી જવાના છે ભાવ.
જે લીંબુ હેલ્થ માટે કેટલા સારા હોય છે?
ઉનાળામાં લીંબુ લગભગ એમ કે બધા લગભગ લીંબુનો ઉપયોગ થતો જ હોય છે ઉનાળામાં. ઉનાળામાં વધુ ઉપયોગ થતો હોય લીંબુનો.
મોંઘા છે પણ લેવા પડે
લેવા જ પડે, કેમ કે હેલ્થ સૌથી મહત્ત્વની છે.
જરૂર. એટલે ગરમી છે પરંતુ લીંબુ મહત્વના છે, કારણ કે હેલ્થ માટે લીંબુ એટલા જ મહત્વના છે અને લીંબુ ભલે મોંઘા થાય પરંતુ લોકો અહીંયા ખરીદતા નજરે પડે છે. બેન, લીંબુના ભાવ વધ્યા છે પણ લેવું જરૂરી બન્યું છે,
વિટામિન સી માટે જરૂરી છે. ગરમીમાં હેલ્થ સારી રાખવી હોય તો જોડે વિટામિન સી થોડું લેવું જરૂરી છે શરીર માટે.
એટલે લીંબુ લેવા.
હમ.
મોંઘવારી ભલે લીંબુના ભાવમાં હોય પરંતુ લીંબુ લેવા માટે તમામ લોકો અહીંયા પહોંચી પણ રહ્યા છે. લીંબુના એકસો વીસથી એકસો સાહીઠ સુધીના ભાવ પણ જોવા મળી રહ્યા છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.